ઉમરગામ તાલુકાના સંજાણમાં વરસાદ અને વાવાઝોડા બાદ સંજાણ તલાટી અને પંચાયતના કર્મચારી પિંકેશભાઈ એ સ્થળ નિરીક્ષણ કર્યું હતું. વહેલી સવારથી સંજાણના સરપંચ ગુલાબભાઈ, તલાટી કમ મંત્રી કોકિલાબેન અને પંચાયતના કર્મચારી પિંકેશભાઈ દોડી આવ્યા હતા અને જ્યાં જ્યાં પણ લોકોને નુકસાન થયું હતું તેમના સ્થળની વિઝિટ લીધી હતી, એમને નુકસાનનો તાદ મેળવ્યો હતો અને ત્યારબાદ સર્વેની કામગીરી શરૂ કરી હતી અને જેમને પણ નુકસાન થયું છે તેમને વળતર મળી રહે તે દિશામાં કાર્યો હાથ ધર્યા હતા. ગામના લોકોએ પણ પોતાની આપવીતી વ્યક્ત કરી હતી. પતરા ઉડી ગયા હતા, કોઈને ઘરની દિવાલો ધરાશાયી થઈ હતી, ઝાડ અને પોલ પણ ધરાશાયી થયા હતા. વીજ ડિપાર્ટમેન્ટને પણ મોટું નુકસાન થયું હતું. વાવાઝોડાના લીધે સંજાણ વિસ્તારના અલગ અલગ ફળિયાઓમાં નુકસાનના પગલે સરપંચ અને તલાટીએ તાદ મેળવી વળતર માટેની રજૂઆત કરી છે. સાંભળો શું કહે છે લોકો અને સરપંચે શું કીધું. સંજાણમાં નુકસાન કઈ રીતનું થયું છે, લોકોને કઈ રીતે સહાય સરકાર કરશે તે જોવાનું રહ્યું. રિપોર્ટ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું અનીશ, ગુજરાત કારોબારમાં આપનું સ્વાગત કરું છું. વલસાડ જિલ્લાની અંદર ઉમરગામ તાલુકામાં ગત રાત્રે 12 વાગ્યાથી લઈને 12:30, 1 વાગ્યાની વચમાં જે એક ભયાનક કહેવાય કે રુદ્ર જે મંજર શાયદ કોઈએ જ જોયું હશે અને મહેસૂસ કર્યું હશે કે જે પ્રમાણે પવન, તુફાન, અંધારું ગોળ ચારે બાજુ, વીજળીના કડાકા અને એની વચમાં જે લોકોને નુકસાન થયેલું છે, પવનના કારણે જે લોકોના ઘરના પતરા ઉડી ગયા છે, સંજાણ વિસ્તારની અંદર ખૂબ મોટું નુકસાન થયું છે. લોકો રાત્રેથી જ લાઇટ નથી અત્યાર સુધી હેરાન થઈ રહ્યા છે અને લોકોની સરકાર સમક્ષ માંગ છે કે અમારું જે નુકસાન થયું છે એ નુકસાનની ભરપાઈ કરવામાં આવે, અમને વળતર આપવામાં આવે. સંજાણ ગામના તલાટી કોકિલાબેન સવારથી જ બિચારા સર્વે માટે નીકળી ગયા છે. પંચાયતી ટીમ સવારે ઉઠતા પહેલાં સર્વે માટે નીકળી ગયેલી છે. અત્યારે સર્વે ચાલુ પણ છે. હાલે આપણે આવે છે સંજાણના એક ફળિયામાં, જ્યાં આદિવાસી સમાજના લોકો રહે છે અને એમનું ઘર પણ જે પ્રમાણે અહીંયા પતરા ઉડી ગયેલા છે. એમની સાથે વાત કરી કે અંકલ, કાલની ઘટના કેવી હતી અને તમને કેવું મહેસૂસ થયું?
એ રાતના 12:30 વાગે જોરદાર પવન સાથે વરસાદ આવ્યો. પવન આટલો બધો ખતરનાક હતો કે બહાર ઊભું બી રહી નહીં શકાય, આટલો બધો પવન. ને મારા ઘરના બધા પતરાઓ, 4, 5, 10 પતરા ક્રેક થઈ ગયા ને ઉડી ગયા. તે જ સમયે બહાર આટલું બધું કે બહાર નીકળી બી નહીં શકાય. બહાર નીકળે તો પવન બી ઉડાડી લઈ જાય, આટલો બધો પવન હતો. એ જ ઘટના બસ, જે કંઈ અમને વળતર આપવાનું હશે તો આપો.
અંકલ, આવું ક્યારેય તમે તમારા જિંદગીમાં જોયું છે, આવી ઘટના, આવો વરસાદ, આવો પવન?
નથી, નથી. આ પહેલી વાર આવી ઘટના બની છે, આટલો જોરદાર પવન.
એ પોયરા હુતેલા તે હોજે લઈને નાહી ગઈ.
એમ તેમ.
ઘરમાં કોઈ સૂતેલું હતું?
હા, સુતેલા હતા બધા, 4-5 અમારા ઘરના બધા વ્યક્તિ સુતેલા હતા. જેમ તેમ પતરા ધડાધડ પડવા લાગ્યા એટલે બહાર નીકળી ગયા બધા.
બાળક, નાનું બાળક તો.
શું કેવું? આ ઘેર, મારું નામ યઝદાની છે. આ ઘેર મારી મમ્મી ફરીદાબાનું નામ પર છે. અને રાતને તુફાનના કારણે, વાવાઝોડાના કારણે પતરા અમારા ઘેરના ઉડી ગયા અને સાથે સાથે દિવાલ પડી ગઈ. દિવાલ પડી તો અમારું નુકસાન ઘણું થયું છે. સરકારથી એ વિનંતી છે કે અમને સહાય આપો ને અમારું આમાં જે પણ થતું હોય તે કરી આપો.
મારું નામ ગુલાબભાઈ સોમભાઈ ધોડી, સંજાણ ગ્રામ પંચાયત સરપંચશ્રી. રાતના જે કંઈ વાવાઝોડાના કુદરતી આફતને આવ્યું તો હવે વિવિધ ફળિયામાં ઘણું નુકસાન થઈ ગયું. અમારી દરખાસ્ત બધાને અમોને જાણ થતાં સવારના બધા સર્વે કરાવી, તલાટી કમ મંત્રી, અહીંના સભ્યશ્રી અને આ બધા ગામ લોકો સહકારથી બધું નિરીક્ષણ કરી અને જે સરકાર દ્વારા જે કંઈ એમાં કંઈ સહાય મળતી હોય તે વહેલી તકે એ લોકોને ફાળવી આપે એવી અમારી સરપંચ તરફથી જાણ કરવાનું. જે કંઈ અમે સર્વે રિપોર્ટ કરી તાલુકા પંચાયત રિપોર્ટ કરી દેશું અને જેનું કંઈ જે કંઈ નુકસાન થયું ઘણું, આમ તો ઘણું નુકસાન થયું છે, લોકોને જાનહાનિ નહીં થઈ, પણ આમ પતરાથી, ઝાડ પડવાથી, લાઇટ ખોરવાઈ જઈથી, આવું ઘણું બધું બધી પ્રકારનું આ વાવાઝોડું આવ્યું એમાં ઘણું નુકસાન થયું. સંજાણના વિવિધ ફળિયામાં પારસપાડ, કોળીવાડ, ફણસપાડા અને બીજું હજુ બીજું સર્વે કરવા બાકી છે, અમે જોઈ.
વાવાઝોડાની શું ઘટના બની હતી કાલે?
મારું નામ છે અનિલ નરેશ ગાયકવાડ. મેં રહું છું સંજાણ ફણસપાડામાં. કાલે રાત્રે મેં સૂતેલો હતો, એટલા માટે વાવાઝોડું અને વીજળીના કડકાડા માટે મેં જાગી ઉઠ્યો. એટલા માટે બહુ વાવાઝોડું અને વરસાદ, એટલા માટે ના બહાર જવાય ના ભગાય, એટલા માટે મારા બહુ પવનથી અને વાવાઝોડુંથી ઘરના પતરા અને બધું છાપરું ઉડી ગયા. મારે સરકારથી વિનંતી કે મારે થોડું મદદરૂપ બને એટલા માટે વિનંતી કરું છું.
સરકાર પાસે શું વિનંતી? તમારે શું નુકસાન થયું?
મારું નામ છે ભાવિન રાજેશ સોલંકી. અમે ઘર હમણાં નવું બનાવતો હતો, જો કે રાતના 12:30 1 વાગ્યાનો જે બનાવ બનેલો હતો, એટલી ગાજવીજ વરસાદ સાથે પવન બી હતો. આવીને જોઉં છું તો આટલું બધું નુકસાન થયેલું હતું. અને મારે એટલું છે કે મારે વર્તમાન જે કંઈ નુકસાન થયું એ સરકાર મને ફાળી આપે. જો કે તલાટી લોકો આવેલા હતા, બધા ફોટા પાડીને બધું લઈ ગયા છે.
જેમણે અંકલે અહીંયા ઘટના જોઈ છે અને એમને પોતાની જે સાથે આપવીતી વ્યક્ત કરી છે. સરકારને વિનંતી છે કે તાત્કાલિક આ લોકોની વહારે આવે અને એ લોકોના જે નુકસાન છે એનું વળતર કરી આપે.
હું છું અનીશ શેખ, ગુજરાત કારોબાર, ઉમરગામ.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.